વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી. તેમની મુલાકાત ભારત સહિત વિશ્વના ઘણા દેશોમાં ટ્રેન્ડ કરી રહી છે. જો કે માલદીવને આ પસંદ નથી આવી રહ્યું, કારણ કે લક્ષદ્વીપ સુંદરતાના મામલામાં માલદીવ સાથે હરીફાઈ કરી રહ્યું છે. જે બાદ ત્યાંના એક મહિલા મંત્રીએ ભારત અને પીએમ મોદી વિરુદ્ધ ટિપ્પણી કરી. પીએમ મોદીએ લક્ષદ્વીપની તેમની મુલાકાતનો એક વિડીયો શેર કર્યો હતો. આ પછી લોકો સોશિયલ મીડિયા પર કહેવા લાગ્યા કે માલદીવ જવા માટે લાખો રૂપિયા ખર્ચવા કરતા લક્ષદ્વીપ જવું સારું છે. તેનાથી નારાજ માલદીવની સત્તારૂઢ પ્રોગ્રેસિવ પાર્ટી ઓફ માલદીવ્સના મંત્રી મરિયમ શિયુના, મંત્રી માલસા, હસન ઝિહાન અને નેતા ઝાહિદ રમીઝે ભારતીયોની મજાક ઉડાવી હતી. મરિયમ શિયુનાએ સોશિયલ મીડિયામાં પીએમ મોદી માટે વાંધાજનક શબ્દનો ઉપયોગ કરતા તેમને કઠપૂતળી ગણાવ્યા. મરિયમ યુવા સશક્તિકરણ, માહિતી અને કલાના નાયબ મંત્રી હતા.
Absolutely, of course. Uh, see, India not only helps the economy of uh, Maldives uh, through our tourism, right? We also provide them security. If you remember way back in nineteen eighty-eight, there was a coup in Maldives where India sent its forces and within hours the coup was stopped. So for the national security of Maldives, India is the neighbor right across, as well as there have been times when there was an acute water shortage in Maldives. You know, even being an island, water, drinking water is a problem. So there was an acute shortage and India sent, you know, our aircrafts and our navy with bottled water. So for leaders, leadership people in Maldives to pass such comments on India is, I think, absolutely uncalled for.
બીજા એક નેતા ઝાહિદ રમીઝે લખ્યું છે કે ભારત કેવી રીતે સર્વિસના મામલે અમારી સાથે મુકાબલો કરી શકશે? નેતા ઝાહિદ રમીઝના આ ટ્વીટ પછી સોશિયલ મીડિયા પર ભારતીયો અને માલદીવના નાગરિકો વચ્ચે ટ્વીટર યુદ્ધ ફાટી નીકળ્યું. ભારતીયોનો ગુસ્સો એટલો વધી ગયો છે કે દેશમાં ટ્વીટર ઉપર હેશટેગ બોયકોટ માલદીવ્સ અભિયાન શરૂ કરવામાં આવ્યું. બોલિવૂડમાંથી પણ માલદીવના મંત્રીઓની ટિપ્પણી સામે વિરોધ થયો. અક્ષય કુમાર, સલમાન ખાન, જોન અબ્રાહમ, કંગના રનૌત, શ્રદ્ધા કપૂરે લક્ષદ્વીપને પ્રમોટ કરવાની વાત પણ કહી. તેમજ સચિન તેંડુલકરે પણ લક્ષદ્વીપ અંગે ટિપ્પણી કરીને તેનો વિડીયો શેર કર્યો. માલદીવ વિરોધના પડઘા એટલા જોરદાર પડ્યા કે નવી નવેલી માલદીવ સરકારે પોતાના ત્રણેય મંત્રી મરિયમ શિઉના, હસન ઝિહાન અને માલસાને સસ્પેન્ડ કરી દેવા પડ્યા. માલદીવ સરકારે એક નિવેદન બહાર પાડીને મંત્રીઓના નિવેદનથી પોતાને અલગ કરી દીધી અને કહ્યું કે આ મંત્રીઓના પોતાના મત છે, તેમાં સરકારનું કોઈ પ્રતિનિધિત્વ નથી.
मुझे लगता है कि प्रधानमंत्री जी ने जो लक्षद्वीप यात्रा की, उससे देश दुनिया सबको परिचित कराया कि भारत में कितने सुंदर स्थल हैं और जो समुद्र के किनारे जिन लोगों को जाने का शौक है, बीच पर चलने का शौक है, उस सब के लिए भी बहुत सारे स्थान भारत में हैं। मालदीव है तो लक्षद्वीप भी है, बहुत नज़दीक है, अंडमान्स भी है और Himalaya की ऊंचाई भी है और हिमाचल प्रदेश से लेकर लेह लद्दाख भी है। तो भारत में तो विशाल हृदय वाला भी है और विशाल सोच वाला स्थान भी है और भारत को समझने के लिए एक विशाल दृष्टिकोण की भी आवश्यकता है।
માલદીવના પૂર્વ રાષ્ટ્રપતિ મોહમ્મદ નશીદે માલદીવ સરકારના મંત્રીઓની ટિપ્પણી સામે વાંધો ઉઠાવ્યો હતો. નશીદે કહ્યું હતું કે મંત્રી મરિયમ શિયુનાએ ખોટા શબ્દો કહ્યા છે, તેનાથી માલદીવની સુરક્ષા અને સમૃદ્ધિ જોખમાઈ શકે છે. રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝ્ઝુની સરકારે આવી ટિપ્પણીઓથી પોતાને દૂર રાખવી જોઈએ. માલદીવ નેશનલ પાર્ટીએ પણ પોતાની સરકારના મંત્રીઓ દ્વારા આપવામાં આવેલા નિવેદનોની ટીકા કરી છે.
I think this is uh, very uncalled for, and, and I think this is a very sad incident, um, which should not, not happen actually, because uh, when you are in a elected uh, position, uh, you should not engage as an activist. So you have to be more responsible, and also uh, these de- <clears throat> degrading remarks towards um, the global leader, Prime Minister Modi, and as well as uh, racist comments against uh, Indian citizens, it's not acceptable. So we built our tourism on the basis of uh, tolerance and harmony and friendship and hospitality. So this is this is not acceptable at, at any level.
લોકો માલદીવનો જોરદાર વિરોધ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે પીએમ મોદીની લક્ષદ્વીપની મુલાકાત ચોક્કસપણે માલદીવના પ્રવાસનને મોટો ફટકો આપશે. માલદીવમાં રજાઓ ગાળવા માટે ભારતીયો લાખો રૂપિયા ખર્ચે છે. આનાથી ત્યાં અર્થતંત્ર ચાલતું રહે છે, લોકોને રોજગારી મળે છે. આમ છતાં માલદીવના લોકો ભારત વિરુદ્ધ વાત કરી રહ્યા છે અને ભારતીયોની મજાક ઉડાવી રહ્યા છે. તેના જવાબમાં ઘણા ભારતીયોએ માલદીવમાં તેમની ટ્રીપ રદ કરી દીધી છે. Bureau report, G S T V.